Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આજે વહેલી સવારે ફ્રૂટનો વેપાર કરતા એક યુવકને અજાણ્યા હુમલાખોરોએ ચાકુના ઘા મારી રેસી નાખ્યો હતો. ઘટના બાદ તડફડી રહેલા યુવકનું સ્થળ પર મોત નીપજ્યું હતું, જ્યારે કારેલીબાગ પોલીસ સ્થળ પર આવી તપાસ શરૂ કરી છે. ફ્રૂટની લારી પર ફ્રૂટ વેચવા માટે ટેમ્પો ચલાવવાનું કામ કરતા નાઝીમ પઠાણ નામના શખ્સે આજ સવારે નિત્યક્રમ મુજબ ઘરેથી નીકળ્યો હતો, જ્યાં કાસમઆલા કબ્રસ્તાન પાસે કેટલાક અજાણ્યા હુમલાખોરોએ યુવકને આંતરીને ચાકુના ઘા માર્યા હતા. રસ્તા પર લોહી લુહાણ હાલતમાં છોડીને હુમલાખોરો નાસી છૂટવામાં સફળ થયા હતા.
સાહેબ, આજે કારેલીબાગ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો, તો શું છે સમગ્ર પ્રકરણની માહિતી?
આજરોજ કંટ્રોલ તરફથી વર્દી મળેલ કે કાસમઆલા રોડ ઉપર છે કાર વોશની સામે એક ડેડ બોડી મળી છે. પોલીસ કાફલો ત્યાં જઈને તપાસ કરતા આ ડેડ બોડી મોહમ્મદ નાઝીમ પઠાણ, જે ફ્રૂટની લારી ચલાવે છે, તેનું હોવાનું જાણવા મળેલ છે. પ્રાથમિક રીતે જોતા મરનારના માથા ઉપર, છાતીના ભાગે હથિયારમાં તલવાર અથવા તો છરા જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરી અને મોત નિપજાવવાની હકીકત બહાર આવી છે. તેના માથા ઉપર છે, છાતીના ભાગે છે અને આજુબાજુ પોલીસે સીસીટીવી ચેક કર્યા છે તો એક વ્યક્તિ એમાં નાસતો જાય છે, જેનો હાથ લોહીથી ખરડાયેલો હોવાની પૂરી શક્યતા છે. તો હાલ તેના કુટુંબીજનોને આ બાબતે મરનારને કોઈ સાથે તકરાર અથવા તો તક બીજો કોઈ પ્રોબ્લેમ હતો કે કેમ તે બાબતે તેની કાર્યવાહી કરી, પૂછપરછ કરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ છે. હાલ પ્રાથમિક તપાસ શરૂ છે અમારી. તેના પરિવારજનોને પણ સાથે સંપર્ક કરીને અમે આ વિગત મેળવવાનો પ્રયત્ન કરીએ. અમે તાત્કાલિક એફએસએલને પણ બોલાવેલ છે, ત્યાંથી સેમ્પલો લેવામાં આવે છે બ્લડના અને અત્યારે સેમ્પલો લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.